રાજકોટમાં લોકોની શાંતિ ડહોળતા બેફામ તત્વોની હવે ખેર નથી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ પછી રાજકોટ પોલીસનું ઓપરેશન શરૂ કરાયું છે. રાજકોટ પોલીસે બસોથી વધુ રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે જેની વિરુદ્ધ પાંચથી વધુ ગુના દાખલ હોય તેવા, જ્યારે સ્થાનિક પોલીસ મથક દ્વારા બેથી વધુ ગુના દાખલ હોય તેવા બસોથી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરાયું છે. મહત્વનું છે કે સો કલાકમાં ગુનેગારોની યાદી તૈયાર કરવા વિકાસ સહાય આદેશ કર્યો હતો, જેને લઈ રાજકોટ સહિત ગુજરાતભરની પોલીસ સતર્ક બની હતી. પોલીસ આગામી દિવસોમાં ગુનેગારો અને ગુંડાગીરીના વિરોધમાં ગંભીર પગલાં લેવા જઈ રહી છે. તે સ્પષ્ટ થાય છે કે જે લોકો પોતાને દાદા, ડોન કે એરિયાના ભાઈ સમજે છે તેઓ હવે રાહત અપાવવાના બિનઅર્થક છે. રાજકોટ પોલીસે તૈયાર કરેલી ગુનેગારોની યાદી બાદ પોલીસ હવે એક્શન મોડમાં આવી જશે. રાજકોટ સહિત ગુજરાતભરમાં હવે ગુંડાગીરી માટે કોઈ પણ આસ્થાવાન માર્ગ નહીં રહે. કાયદો વ્યવસ્થા જાળવી રાખવા સક્રિય ડીજીપી વિકાસ સહાયે આ મુદ્દે સ્પષ્ટ રીતે આદેશ આપ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.